૩૧મી ડીસેમ્બર ૨૦૨૪, મંગળવાર. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાનને ખ્રિસ્ત મિત્ર તરીકે લેખી શકાય. પ્રભુએ જ સ્નાન સંસ્કારક યોહાનને મોકલ્યો હતો ઈસુની સાક્ષી પૂરવા. સ્નાન સંસ્કારક યોહાનની સાક્ષી સાંભળીને શ્રોતાઓ ઈસુમાં શ્રદ્ધા ધરાવતા થાય એવી પ્રભુની યોજના. સ્નાન સંસ્કારક યોહાનને સાદ પાડીને ઈસુ વિશે સાક્ષી પૂરે છે. કોણ છે આ ઈસુ? ઈસુ એ પ્રભુએ ઉચ્ચારેલો શબ્દ છે. આ શબ્દ માનવીને ઉદ્દેશીને ઉચ્ચારવામાં આવ્યો છે. શબ્દને કારણે પ્રભુ અને માનવ વચ્ચે સંવાદ થાય છે. ઈસુને કારણે પ્રભુ અને માનવ વચ્ચે સંબંધ બંધાય છે. એ શબ્દ આપણા જેવો માનવ બને છે. એ માનવ ઈસુ નામ ધારણ કરે છે. એ ઈસુમાં શ્રદ્ધા રાખવાથી આપણા પ્રભુનું સંતાન બને છે, જે ઈસુ પ્રભુપુત્ર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.